સમાચારો સાથે હું છું વનવી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો સાણંદના ચાચરાવાડી વાસણા ગામના લોકોની મુખ્યમંત્રીની અરજી કરવામાં આવી છે. આ લોકો દ્વારા મુખ્યમંત્રીની અરજી થઈ, પાણી નિકાલની સમસ્યાનું સમાધાન ન આવે તો સીએમ આવાસ રહેવા આવીશું તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી કાર્યાલયમાં ગ્રામજનોએ આ અંગે અરજી આપી છે. પાણી નિકાલ અંગે ગ્રામજનો દ્વારા અરજી કરવામાં આવી છે. ચોમાસામાં પાણી ભરાતા રહેવા માટે અલગ જગ્યા ફાળવવામાં આવે તેવી પણ અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. ગાંધીનગર રહેવા દો અથવા મામલતદાર ઓફિસ રહેવા દો તેવું ગ્રામજનો દ્વારા કહેવામાં આવ્યું છે, કારણ કે છેલ્લા પંદર વર્ષથી આ સમસ્યા ગ્રામજનો જોઈ રહ્યા છે. સાણંદ મામલતદારને પણ અરજી આપી અને રહેવાની પરમિશન માંગવામાં આવી છે. ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના કારણે ગામમાં પાણી ભરાય છે, અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાય છે, ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવે છે. છેલ્લા પંદર વર્ષથી આ પરિસ્થિતિ છે અને પંદર વર્ષથી ગામના સેંકડો ખેડૂતોની જમીન બરબાદ થઈ છે.
લગભગ પાંચસો એક વીઘા જગ્યામાં ખેતી થઈ શકે એવો કોઈ રસ્તો નથી રહ્યો, કારણ કે બારે માસ ત્યાં આગળ વરસાદી પાણીનો નિકાલ ન થવાથી ત્યાં વરસાદી પાણી ભરાઈ રહે છે અને વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે ખેડૂતો છેલ્લા પંદરેક વર્ષથી એ ખેતરોની અંદર ખેતી કરી નથી શક્યા અને જમીન હાલ બંજર થઈ અને બંજર હાલતમાં પડી રહેલી જગ્યા છે.
સરકાર ઉદ્યોગપતિની છે, કોઈ ખેડૂતોનું નથી. ખેડૂતોનું નામ તો ખાલી ગુજરાત આ ભારત ખેતી પ્રધાન દેશ કહેવા માટે જ છે. ખેડૂતોનું હોત આ ભારત પ્રધાન તો પછી અમારા ગામનું પાણી નીકળી ગયું હોત. એ પાણી નહીં નીકળે એટલે અમને ખબર છે, એટલા માટે જ અમે આ એક અરજી લખી છે સીએમ સાહેબને અને મામલતદાર સાહેબને કે ભાઈ અમને ચોમાસાના ચાર મહિના ત્યાં સીએમ હાઉસ અથવા અહીંયા મામલતદાર કચેરીએ રહેવા દે.
તો જે ગ્રામજનો માંગ કરી રહ્યા છે વિકાસના નામે ક્યાંક વરવી સ્થિતિ છે તે ગ્રામજનોની જોવા મળી રહી છે. આજ અંગે વાત કરીશું, સ્થાનિક આગેવાન મનસુખભાઈ પ્રજાપતિ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મનસુખભાઈ, સ્વાગત છે જીએસટીવીમાં. છેલ્લા પંદર વર્ષથી આ સમસ્યા છે, કેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી અત્યાર સુધી?
પરિસ્થિતિની વાત કરીએ તો પહેલા તો લગભગ બારસો એક વીઘા જગ્યાની અંદર ખેતી થઈ શકે એવી પરિસ્થિતિ નથી, પરંતુ અમુક ગ્રામજનો દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવેલી અને જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે જિલ્લા કલેક્ટર શ્રી અમદાવાદને આદેશ કરવામાં આવેલો કે આ જે ખેતરોની અંદર જે પાણી ભરી રહે છે એને નિકાલ કરવા માટેની એક વ્યવસ્થા કરવામાં આવે, અને એ નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને લઈ અને સાણંદ મામલતદારશ્રીએ આદેશ કરેલો કે કુદરતી વહેણ જ્યાં પણ અટકતું હોય એ ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કને આગળની સાઈડ થોડી દિવાલ આવી જવાથી એ ખેતરોની અંદરથી પાણીનો નિકાલ નથી થતો. અમે વારંવાર તમામ સ્તરે લેખિત મૌખિક રજૂઆતો કરી છે. અમે માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીના સ્વાગત ઓનલાઈન કાર્યક્રમની અંદર ત્રણ વખત રજૂ કરી ચૂક્યા છે. અમારા સાંસદ છે માન્ય શ્રી અમિતભાઈ શાહ, જે દેશના ગૃહમંત્રી છે, અને એમના કાર્યાલય પર પણ અમે બે વખત રજૂઆત કરી છે અને બે વખત માન્ય અમિતભાઈ શાહ સાહેબના ઓફિસથી જિલ્લા કલેક્ટર શ્રી અમદાવાદને આ પ્રશ્નના નિકાલ કરવા માટે એની વ્યવસ્થા કરવા માટેના આદેશો કરવામાં આવેલા છે. અને અનેકો વખત તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના અધિકારીઓના આ લોકોના ત્યાંથી ઓફિસોથી એક આદેશો કરવામાં આવેલા છે કે ભાઈ આ પ્રશ્ન જે છે એનું નિરાકરણ આવો. હવે લોકશાહીની ઢબે અને બંધારણીય કાયદાકીય મુજબ જે રીતે એક સામાન્ય નાગરિક તરીકે અને સામાન્ય ખેડૂતો તરીકે અમારાથી જેટલી જે પણ આ ફાઇટ હતી એ ફાઇટ અમે કરી ચૂક્યા છે. હવે અમારી જોડે કોઈ રસ્તો રહ્યો નથી. વારંવાર મીડિયા દ્વારા પણ અનેક અધિકારીઓને જગાડવામાં આવી રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય કનુભાઈ પણ છ મહિના પહેલા અહીંયા આવીને ગયા, એ સમયે પણ મામલતદાર શ્રી સાણંદ, તત્કાલીન મામલતદાર જે નવીનભાઈ પટેલ છે એ જ મામલતદાર હતા અને સાણંદ ધારાસભ્ય બંને સ્થળની મુલાકાત લીધેલી અને એક પાંત્રીસ ફૂટ જગ્યા ખાલી ખોદી અને એની નીચેથી એક પાઇપનું કનેક્શન આલવાનું છે, આ આટલા માટે થઈ અને પાંચસો વીઘા જગ્યા અત્યારે હાલ એમની પડી રહી છે, એની અંદર ખેતી કરવાનો કોઈ પણ રસ્તો રહ્યો નથી.
મનસુખભાઈ, આપે ઘણી બધી જગ્યાએ રજૂઆત કરી, અંતે અંતે મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ અરજી કરી છે, ત્યાંના કોઈ અધિકારી દ્વારા આપનો સંપર્ક કરવામાં આવ્યો હોય એવું ખરું?
નહીં નહીં, આ હજુ અત્યાર સુધીમાં તો કોઈ પણ જાતની અમારી કોઈ કહેવાનો મતલબ સંપર્ક કરવામાં આવેલો નથી.
ઓકે,
આજે સવારે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર જઈ અને અમારા ચાચરાવાડી વાસણાના ખેડૂતો અને ગ્રામજનો લગભગ એકસો સિત્તેર થી બસો લોકોની સિગ્નેચર સાથેની ત્યાં આગળ એપ્લિકેશન હું ત્યાં ઇન્વોલ્વ કરાવીને આવ્યો છું અને તત્કાલીન મામલતદાર નવીનભાઈ પટેલને પણ રૂબરૂ મળી અને હાથોહાથ અમે એપ્લિકેશન આપી અને આવ્યા છીએ.
હા હા,
અમારી મુખ્ય માંગણી અત્યારે એટલી જ છે કે જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદરથી જે કનેક્શન આપવાનું છે એની આપે, અથવા તો અમારી માંગણી એ પ્રશ્ન ઉપર આવીને ઊભી રહી છે કે સરકાર જો ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની અંદરથી પાણી ન નીકાળી શકતી હોય તો હવે સરકાર રસ્તો કરે કે ક્યાં પાણી નીકાળવું. પણ અમારો તો ખેડૂતને એક જ વસ્તુ છે કે અમને અમારો હક જે છે અમારી ખેતી, ખેડૂતોને ખેતરની અંદર ખેતી કરવાનો એ અમને હક મળી રહે અને અમે અમારા ખેતરોની અંદર ખેતી કરી અને પાક મેળવી અને અમારું ગુજરાન ચલાવી શકીએ. આ છેલ્લા પંદર પંદર વર્ષથી ખેડૂત પોતાનું ખેતર દેખ્યું નથી. અત્યારે હાલ તમે ખેતરની અંદર ઉતરો તો ગયા ચોમાસાનું પાણી હજુ સુકાયું નથી. ગયા ચોમાસાનું પાણી પિસ્તાલીસ પિસ્તાલીસ સુડતાલીસ ટેમ્પરેચર પડવા છતાં હજુ સુકાયું નથી, તો તમને અંદાજ આવી શકે કે કેટલી હાઈટ સુધી આ પાણી ભરેલું હશે.
જી.
તો હજુ સુધી આ પાણી સુકાયું નથી અને આજે એક બે દિવસની અંદર આ વરસાદની આગાહી થયેલી છે, તો હવે ખેતરની અંદર કોઈ પણ જાતની ખેતી થઈ શકે કે અંદર માણસ ન ઉતરી શકે, તો અંદર સાધન લઈ જવાની તો કોઈ
મનસુખભાઈ, આશરે કેટલા ખેડૂતો કેટલા ખેડૂતો હશે જેમણે આ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે?
લગભગ બસો થી વધારે ખેડૂતો, બસો થી વધારે પરિવાર આની અંદર સંકળાયેલા છે. લગભગ પાંચસો વીઘાથી પણ વધારે જગ્યાની અંદર આ ખેતી થઈ શકતી નથી. અને વારંવાર વળતર માટે પણ સરકારશ્રીને ઘણી વખત રજૂઆતો કરી. સાણંદ મામલતદારશ્રીને આજે ખેતરોની અંદર પાણી ભરાઈ રહેલું છે એનું પંચનામું કરવા માટે અમે વારંવાર આવેદનપત્રો આપેલા છે, તેમ છતાં એ પરિસ્થિતિ જોવા નથી આવતી, અમને ઇગ્નોર કરવાના આવે છે.
જી મનસુખભાઈ, મનસુખભાઈ, GSTV ના માધ્યમથી આપ સરકારને શું કહેશો, મુખ્યમંત્રીને શું કહેવા માંગો છો GSTV ના માધ્યમથી આપ? મનસુખભાઈ, લાગે છે અવાજ નથી આવી રહ્યો તેમનો. સહયોગી પ્રવીણ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પ્રવીણ, જે સમસ્યા છે, આશરે બસો થી વધુ ખેડૂતો છે જેમને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, પાંચસો થી વધુ વીઘાની જમીન છે જેમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. પરિસ્થિતિ જે વર્ણવી મનસુખભાઈએ હાલ અને રજૂઆત ઉગ્ર કરવામાં આવી, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી.
જી અન્વી, વાત કરવામાં આવે તો વાસણા ચાચરવાડી વાસણા ગામ છે ત્યાંના ખેડૂતો ખૂબ જ પરેશાન છે. એનું કારણ છે કે જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રી પાર્ક નામની જે કંપની છે તે કંપનીએ કુદરતી જે વહેણ છે તે અટકાવ્યું હોવાથી ગામના પાંચસો વીઘાથી વધારે જમીનમાં પાણી ભરાયેલું રહે છે. ચોમાસા બાદ ચાર મહિના સુધી પાણી ભરાઈ રહ્યું ભરાયેલું રહે છે. તેથી ખેડૂતોએ આજે મુખ્યમંત્રી અને સાણંદ મામલતદારને રજૂઆત કરી હતી અને જો વરસાદ આવશે અને આનો કોઈ નિકાલ નહીં કરવામાં આવે તો ખેડૂતો એમ કહી રહ્યા છે કે અમે અમારા પશુ અને અમારા પરિવારને લઈને કાં સીએમ હાઉસ કાં મામલતદાર કચેરીએ આવતા રહેશું. તમે જો કોઈ કંપનીને કે કોઈ ઔદ્યોગિક વ્યક્તિને કહી ન શકતા હોય તો અમે તો ખેડૂતો છીએ, અમે અમને તમારે રસ્તો કાઢી આપવો પડશે. તેથી તેઓ ત્યાં જઈ શક્યા છે. અને ગ્રામજનો જણાવી રહ્યા છે કે સરકાર આ ખાલી દેશ જ ખેતી પ્રધાન છે, પરંતુ સરકાર તો એમ કહી રહ્યા છે કે સરકાર તો જે છે એ ઉદ્યોગપતિની જ છે.
જી
જી અન્વી.
જી જી આભાર પ્રવીણ જોડવા માટે અને માહિતી આપવા માટે. તો વિકાસના નામે આ વરવી વરવી વાસ્તવિકતા ક્યાંક સામે આવી છે. બસો થી વધુ ખેડૂતો છે, લોકો છે જે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. એક બે વર્ષની વાત નથી, પરંતુ છેલ્લા પંદર વર્ષથી આ પરિસ્થિતિ છે. ગેલપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના કારણે ગામમાં પાણી ભરાય છે, ખેતરોમાં પાણી ભરાય છે. હજુ તો ગયા વર્ષના ચોમાસાના પાણી તો ઉતર્યા નથી, પરંતુ હવે ચોમાસું આવી ગયું છે ને ત્યારે પરિસ્થિતિ વધુ વરવી બને તેવી સ્થિતિ છે. તેની વચ્ચે છે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે અને મુખ્યમંત્રી કાર્યાલયમાં પણ તેમના દ્વારા અરજી કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ અરજી કરી પરંતુ કોઈ જ નિરાકરણ આવ્યું નથી. અંતે મુખ્યમંત્રી કાર્યાલય ખાતે એક આશા સાથે અરજી કરી છે ને ત્યાં આશા સાથે કહેવામાં આવી રહ્યું છે કે હવે અમારી પરિસ્થિતિ સમજો અને અમાને અમારું જે આ પરિસ્થિતિ છે તેમાંથી કોઈ નિરાકરણ આવે તેવું કરો, અથવા તો અમારે મુખ્યમંત્રી કાર્યાલયમાં રહેવા આવવું પડશે અથવા તો મામલતદાર કચેરી ખાતે રહેવા જતું રહેવું પડશે. ગ્રામજનો છે પોતાની પરિસ્થિતિ વર્ણવી રહ્યા છે, ગ્રામજનોમાં રોષ છે, પરંતુ કોઈ જ નિરાકરણ આવતું નથી.